ભરૂચના કંબોલી સ્થિત પ્રાથમિક શાળામાં જીસી આરતી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભરૂચ આયોજિત તંકારિયા કલસ્ટર વિજ્ઞાન પ્રદર્શન યોજાયું હતું આયોજિત વિજ્ઞાન પ્રદર્શન કાર્યક્રમમાં કલસ્ટરની શાળાઓમાંથી પાંચ વિભાગમાં પાંત્રીસ જેટલી કૃતિઓ પ્રદર્શિત કરવામાં આવી હતી શાળાના છાત્રોએ ખૂબ સારી મહેનત કરી વિવિધ કૃતિઓ રજૂ કરી હતી આયોજિત કાર્યક્રમમાં તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી યોગેશ પટેલ બીઆરસીસી વિરેન્દ્રભાઈ ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ શ્રી પ્રદીપસિંહજી રાણાએ ઉપસ્થિત રહી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા ભરૂચ તાલુકા ઉત્તર વિભાગ શિક્ષણ મંડળી તરફથી બાળકોને ઇનામ વિતરણ કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા સમગ્ર કાર્યક્રમનું કંબોલી સારા પરિવાર તરફથી સુંદર આયોજન કરવામાં આવ્યું હતું ગાંધીનગર અને જિલ્લા શિક્ષણ તાલીમ ભરૂચ પ્રેરિત અને સીઆરસી કંડિયા આયોજિત ગણિત વિજ્ઞાન પ્રદર્શન કંબોલી પ્રાથમિક શાળામાં યોજાઈ રહ્યું છે જેમાં ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષક શ્રી તથા તાલુકા ઘટક સંઘના પ્રમુખ મંત્રીશ્રી ગામના સરપંચશ્રી એસએમસી સભ્યો તમામની હાજરીમાં અત્યારે લગભગ પાંત્રીસ જેટલી કૃતિઓ અમારી આ વિજ્ઞાન ગણિત પ્રદર્શનમાં પ્રદર્શિત કરવામાં આવી છે આ ક્લસ્ટરની લગભગ ચૌદ શાળાના વિદ્યાર્થીઓ અત્યારે ભાગ લઈ રહ્યા છે અને વિવિધ થીમ ઉપર અત્યારે આ કૃતિઓ રહી છે